નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો યંગ ગુજરાત ડિજિટલ ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખેરગામ તાલુકામાં દિવાસાનો તહેવાર ભારે રંગેચંગે ઉજવાયો. આદિવાસીઓએ ઢીંગલા બાપાને લાગણીસભર વિદાય આપી. પ્રકૃતિ પ્રેમી આદિવાસી સમાજ હંમેશા પર્યાવરણની જાળવણી માટે કટિબદ્ધ રહ્યો છે. આદિવાસીઓ દ્વારા દર વર્ષે અષાઢ મહિનાની અમાસના દિવસે દિવાસાનો તહેવાર ઉજવવામાં આવતો હોય છે. ખેરગામમાં છેલ્લા પાંચ વર્ષથી તાલુકા પંચાયત સભ્ય વિભાબેન જયેશભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ અને તેમના પરિવારજનો દ્વારા સુંદર આયોજન કરી શોભાયાત્રા કાઢી ઔરંગા નદી સુધી નાચતા કૂદતા હજારો લોકો સાથે મળી અને દેવને લઈ જવામાં આવે છે. આ કાર્યક્રમમાં નાંધઈ, નારણપુર, પોમાપાડ અને મરલા ગામના આગેવાનો જેવા કે દલપત પટેલ, ભાવેશ પટેલ, મુકેશભાઈ આર્મી, અશોકભાઈ મોહનભાઈ પટેલ, ભાવિન મનહર પટેલ, જિગ્નેશ પ્રધાન તેમજ અન્ય યુવાનો, વડીલો, મહિલાઓ, બાળકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તહેવાર નિમિત્તે અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેતા સમસ્ત આદિવાસી સમાજ નવસારી જિલ્લા પ્રમુખ ડોક્ટર નીરવ ભુલાભાઈ પટેલે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આદિવાસી સમાજ જ્યારે રોપણીના ભારે ભરખમ કામમાંથી મુક્ત થાય છે ત્યારે થાક ઉતારવા માટે ભેગા થઈ ઉત્સવ મનાવતા તેને દિવાસો કહેવાય છે. આ દિવસે ઢીંગલા ઢીંગલીની પૂજા કરવામાં આવે છે અને સમગ્ર જીવસૃષ્ટિનું આખું વર્ષ મંગલમય નીવડે તેવી પ્રાર્થના કરવામાં આવે છે. જયેશભાઈ, વિભાબેન અને રાકેશભાઈ તેમજ ચાર ગામોના આગેવાનોનો અમે હૃદયથી આભાર માનીએ છીએ કે ભૂલાઈ ગયેલી સંસ્કૃતિ છેલ્લા પાંચ વર્ષથી ખૂબ સુંદર રીતે જીવંત રાખી રહ્યા છે. આવનાર નવમી ઓગસ્ટના વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણીની તૈયારી અમે દિવાસાના પાવન તહેવારથી જ કરતા હોઈએ છીએ અને તમામ આદિવાસી, બિન આદિવાસી ભાઈ બહેનોએ પણ અમે નવમી ઓગસ્ટના આદિવાસી સમાજના તહેવારમાં સામેલ થવા હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. Young Gujarat digital team, Dharampur.